એ હા તો રાજેથી ભલા દાતાર અણ ભલા ભલા ના હતા બાપા તમે માણે, પણ કાતો મરી જાજો બાપા કાતો મારી નાખજો. હે ઓલી પાઠી પીઠ નો દેખાડી સુરવીર લગા.
આ મધર, આ મધર, આ હોયલ, આ હોયલ.
આ તો હલબાઈ આવે બાપા તમે હથિયાર. હે પછી જાજી ફોજમાં તમારે જીતવા. અરે રે ઓલા મરવા સુરા એક જ વાર. હે બાપા ગાયુની વારે ચડા, હે તારે રણમાં લડવા જાવા જાવા.
એ એ બાપા ગાયું ની વારે હાયલા, એ બાપા ગાયું ની વારે હાયલા હાયલા.
એ પછી બોલાવો બોલાવો મારા વગડા વાળા પીરને બોલાવો. એ કેવો ઉતરે મારો વગડા વારો પીર ઉતરે, કેવો ઉતરે મારી હાચી હોયડું વારો પીર ઉતરે.
પીરને બોલાવો મારા પીરને બોલાવો ને બોલાવો. એ વગડા રે વાળા પીરો, વગડા રે વાળા.
પીરાણું આવ્યા મારા પીરાણું આવ્યા રો, પકડા રે વારા મારા પીરાણું આવ્યા.
એ હાથી રે હોયડું તારી, હાથી રે હોયડું, એ હોયડું ભલા મારા વગડા વાળા પીર ભલા ભલા. ए नबी नबी या नबी नबी या ये मेरा मौला नबी नबी या। ए नबी नबी या नबी नबी या ये मेरा मौला नबी नबी या। ए अल्लाह के दर पे पड़ा रहूं मैं, कभी तो किस्मत खुलेगी मेरी। हे अल्लाह के दर पे पड़ा रहूं मैं, कभी तो किस्मत खुलेगी मेरी। એ આ તો વાડી ન ફરતી મારા વીરા હવે વાડ લઈ અનો ઓલો હુવર કડો કોઈને હારે નોય, પણ દાતરડી દાતરડી લીધી મારા વીરાડા બેહાર. એ ઓલી ખરિયું નસાવા બાળા શેષ નાગની.
એ લડતો લડતો આવે આવે, એ વીરો મારો લડતો લડતો આવે આવે રે રે. એ મારો ખેતલ બાળો રાજા, એ મારો ખેતલ બાળો રાજા.
એ લડતો લડતો ને આવે, એ વીરો લડતો લડતો આવે, એ મારો કે કલબારો.
એ મેવાડ માઈલો રાજા, એ વીરો મારો મેવાડ માઈલો રાજા. આ આ મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારો વેડા વેડા નો ભાગ્યો માસા પુરાતન બે ઘડી બોલાવો.
દેહો દેહો આ મધર.
મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા સાયર ડાયલો રા. મારી જાલેલા બાવડા માસા પુરા, જાલેલા બાવડા તાર મેલવાનો મારી વદાળ નો હોય.
જય જય મારી આશાપુરા. આ વાલા લાઈ ગા લાઈ ગા લાઈ ગા, એ વાલા લાઈ ગા, એ મારી તને કચ્છના અરે રે અરે રે મારી જુગ જાડવા. આ ક્યાં ગઈ ક્યાં ગઈ મારા જાડે જાના, એ જાડે જાના, કોઈ કર ભાગલા નો ધણી મારી આશાપુરા. આ ક્યાં ગઈ મારા જામસા?
હાલો, બીજા ભૂવા આવી જાવ. હાલો ભાઈ, ફૂલે કાનો ટાઈમ થઈ જાય.
હાલ.
આ એ મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા સંકલપુરના કોઈ ટોડાની માં બહુચર. ઈ વાલા લાગ્યા, એ વાલા લાગ્યા, એ વાલા લાગ્યા માં બહુચર તને એક દી મારી સંકલપુરના બેહણા. ઈ વેણ જાય, એ વેણ જાય, એ માં બહુચર તારા વેણના મારી વટાવ જાય ના. મારી જોઈ આ જોઈ મારા મોઘા એ મુલા માંડવાના માં બહુચર મારી માય તો મારી જવા દેતી નહીં માં. મામા
એ એ લીલા માંડો તારા માતાજી, એ સવરા માંડવો તારા એ માં. ભલા ભલા આ ભાઈડાનો ભાઈડો આ.
એ આવ્યા આવ્યા.
એ આ તો ભલાન સુરાજે દી ભલા દાતાર હળ હળ વાયદા બાપા તમે હવે હથિયાર પણ જાજી જાજી ફોજુમાં તમારે જીતવા એ ઓલા મરવાજુન ભાઈડા સુરવીર એક જવાર આવ્યા આવ્યા.
એ કાતો મરીને જાજે ને કાતો મારી નાખજે અને પાછી પીઠ બતાવીશ માં.
હો
બોલ સુરવીર દાતારની જય.
આ મધર સાઉન્ડ બેનજો ચાલુ કરજો.
એ આ તો રામ રૂવે લક્ષ્મણ રીઝવે,
રીઝવે રીઝવે.
આ તો રામ રૂવે લક્ષ્મણ રીઝવે, અનતા કમે રૂવો ગેલા રામ. પણ પેલી પેલી પરણાવશું તમને સુંદરી, હે ઓલી બીજી પરણાવશું સીતામાં.
હા હનુમાન, હા હનુમાન.
વિડો વિડો. એ હરે તે તો, એ હરે તે તો કૈરા છે રામના કામ, સમરુ બજરંગી વાલા. એ હરે તને હરે તને, એ હરે તને ચડે છે તેલ ને સીધું, સમરુ બજરંગી વાલા.
આવી ગયું ને રહી જતા હતા. મેં કીધું આ બધા ઓલી હું જ લેતા હતા, એટલે નકમ લાઈવમાં જોવે પણ આવતા નથી. હા થોડી તો કે હું આ ખૂણામાં બેસી જાવ, આમના બેસી ગયા તો કોઈને આવતા નથી.
હાલો જયસુ કાકા.
આપણે મેન મોટામાં મોટું માય તો માં છે જમાડવાનું. આપણે મેન કામ આ છે. બાપુ કહે કે માતા જમે એટલે રાજી થાય, મેન કામ આ છે. આ બધાને જમાડવાનું હોય, મેન કામ આ છે. આપણા માથે આ મેન જમે ને એ.
એ કોઈ ઢોલ જાણો મારા વીરા હવે ખેતલા લઈ પ્યારમાં પણ બુમાણે એ બુમાણે થાને મારા વીર ખેતલા હવે બેઠો, ખેતલા હવે બેઠો. એ કરવા કરવા ભુજનગર ને આપા ભૂરા વાળ્યું, ભૂરા વાળ્યું થોડા પાથરે થોડા પાથરે એ દેદી ઓલા ખોડા રે ખુદાવને મારા મેલડી દેવના આયુના આગેવાન, આયુના આગેવાન, આયુના આગેવાન.
લડતો લડતો ને આવે આવે એ વીરો લડતો લડતો આવે આવે. એ મારી વાલા લાયગા મેલડી, વાલા લાયગા ડાની ભાઈ મેલડી ભાઈ મેલડી. હે મારા બાવલા ગાડા, કદાચ દુનિયાની માલિકો હાયલો ને બાબા.
છે ને હું નથી હું આવીશ જ. હા, તારી એમને મારું પંદર દિવસ સહયોગ અહીંયા મારું કામ હતા મારું.
એક એક દીના સમયની માલિકા પડી તારા ગાંડિયા બની ગયા માં. મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા.